જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વાર્ષિક પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ ના વિભાગ બીના પ્રકરણ એક, ત્રણ, ચારના જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. વિભાગ બી પ્રકરણ એક, એની અંદર પહેલો પ્રશ્ન છે તમારો, વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ. તો એક વાતાવરણ દબાણે અને જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું શું કહેવાય મિત્રો? ઉત્કલન બિંદુ કહે છે. બીજું બાષ્પીભવન. ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થવાની ક્રિયા એને શું કહેવાય મિત્રો? બાષ્પીભવન કહે છે. બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા દ્રવ્યો છે? તો જવાબ આવશે મિત્રો ખુશી, હવા, બદામ, લીંબુ, પાણી અને અત્તરની સુગંધ. ત્રીજો પ્રશ્ન છે, બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? તો ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહીમાં દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું હોય અને બાષ્પીભવન દરમિયાન ઉર્જાને શું થાય? પુનઃ પ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું અવશોષણ કરે, જેને લીધે આસપાસમાં ઠંડક ફેલાય છે. ચોથો પ્રશ્ન, નીચે દર્શાવેલ તાપમાનને અંશ સેલ્સિયસમાં ફેરવો. તો ત્રણસો કેલ્વિન છે, તો ત્રણસો કેલ્વિનને છે એ સેલ્સિયસમાં ફેરવવું હોય બસો તોતેર શું કરવાના? બાદ. ત્રણસો ઓછા બસો તોતેર એટલે સત્યાવીસ, પાંચસો તોતેર ઓછા બસો તોતેર એટલે ત્રણસો સેલ્સિયસ. પાંચમો પ્રશ્ન, ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? તો માટલાની સપાટી પરથી પાણીનું સતત શું થતું હોય? બાષ્પીભવન. એટલે ઉનાળામાં માટલાનું પાણી કેવું હોય? ઠંડુ હોય છે. છઠ્ઠો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. તો ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને પાણીની બાષ્પના કણોમાં તે જ તાપમાન ધરાવતા પાણીના કણો કરતાં વધુ ઊર્જા હોય. આમ વરાળના કણો એ આ બાષ્પીભવન ગુપ્ત ઉષ્માના સ્વરૂપમાં શોષી હોવાથી ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. ઓકે મિત્રો, આ આપણે જોયા વિભાગ બીના પ્રકરણ એકના પ્રશ્ન અને જવાબો. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ ઉપર. બીજું તમને કહી દઉં મિત્રો ફરી પાછું કે જો આપે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ ત્રણની અંદર પ્રશ્ન નંબર એક છે મિત્રો, એચ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો, જેમાં એચ માટે એક, નાઇટ્રોજન ચૌદ અને ઓક્સિજન સોળ આપ્યા છે. તો એક વત્તા ચૌદ વત્તા ત્રણ ઓક્સિજન છે એટલે ત્રણ ગુણ્યા સોળ, સોળ તેરી અડતાલીસ વત્તા ચૌદ વત્તા એક, જવાબ આવશે ત્રેસઠ યુ. બીજું છે એચ ટુ એસઓ ફોર, એની અંદર એચ એટલે એક, એસ એટલે બત્રીસ અને ઓ એટલે સોળ. તો એચ ટુ એટલે બે કૌંસમાં એક, એસ એક જ છે એટલે બત્રીસ, ચાર ગુણ્યા સોળ, તો બે એકુ બે વત્તા બત્રીસ વત્તા ચોસઠ એટલે અઠ્ઠાણું યુ. ત્રીજો પ્રશ્ન છે એન એ ઓ એચના આણ્વીય દળની ગણતરી કરો. એન એ ત્રેવીસ, ઓ સોળ અને એચ એક. તો એન એ એટલે એક જ છે એટલે ત્રેવીસ, સોળ એક જ છે એટલે સોળ અને વત્તા એક, ત્રેવીસ વત્તા સોળ વત્તા એક એટલે ચાલીસ યુ. ચોથો પ્રશ્ન મિત્રો, સંયોજનનો અણુ એટલે શું? તો જુદા જુદા તત્વોના પરમાણુ એક નિશ્ચિત પ્રમાણમાં એકબીજા સાથે જોડાય ને જે અણુનું નિર્માણ કરે છે એને સંયોજનનો અણુ કહેવાય. દાખલા તરીકે પાણી H two O, ammonia N H three, carbon dioxide C O two. પાંચમો પ્રશ્ન, નીચેના તત્વોની જોડી વડે બનતા સંયોજનોનું સૂત્ર લખો. તો હાઇડ્રોજનને સલ્ફર ભેગા કરો એટલે મળે એચ ટુ એસ, સોડિયમને ઓક્સિજનને ભેગા કરો એટલે મળે એન એ ટુ ઓ. છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, નિશ્ચિત પ્રમાણનો નિયમ લખી ઉદાહરણ સહિત સમજાવો. તો નિયમ શું કહે છે? રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. એટલે કે પાણી જેવું સંયોજન અનેક સ્ત્રોત દ્વારા મેળવી શકાય, પણ પાણીનો સ્ત્રોત કોઈ પણ હોય, પરંતુ જો નવ ગ્રામ પાણીનું વિઘટન કરો તો એમાં એક ગ્રામ ઓક્સિજન સોરી હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન હોય. એટલે પાણીમાં હાઇડ્રોજનનો ઓક્સિજનનો દળથી ગુણોત્તર એક જેમ આઠ હોય. એ જ રીતે એમોનિયામાં નાઇટ્રોજનના હાઇડ્રોજનનો ગુણોત્તર ચૌદ જેમ ત્રણ હોય છે.
સાતમો પ્રશ્ન છે મિત્રો, દળ સંચયનો નિયમ સમજાવો. કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. એટલે કે પાણીમાં એક્સ ગ્રામ લેડ નાઇટ્રેટ ઉમેરી જો દ્રાવણ બનાવવામાં આવે તો આ દ્રાવણમાં વાય ગ્રામ સોડિયમ ક્લોરાઇડ ઉમેરવામાં આવે, જેથી દ્રાવણમાં સફેદ અવક્ષેપ મળે છે. આ અવક્ષેપનું વજન એક્સ વત્તા વાય ગ્રામ જેટલું જોવા મળે, જે શરૂઆતમાં લીધેલા દ્રાવણના વજન જેટલું જ હોય છે. આ હકીકત દર્શાવે છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. આઠમો પ્રશ્ન હતો મિત્રો, નીચેના સંયોજનના સૂત્રો. બેરિયમ સલ્ફેટ તો B A S O four, ferrous sulphide F E S, sodium sulphide N A two S O three અને aluminium sulphide L two S three. નવમો પ્રશ્ન છે મિત્રો, બહુપરમાણીય આયન એટલે શું? ઉદાહરણ આપો. તો પરમાણુઓનો સમૂહ કે જે આયનની માફક વર્તે છે એને બહુપરમાણીય આયન કહેવાય. N H four one plus એટલે કે ammonium ion, C O three two minus એટલે કે carbonate ion, S O four two minus એટલે કે sulphate ion, P O four three minus એટલે ફોસ્ફેટ આયન. દસમો પ્રશ્ન, કે ટુ એસઓ ફોરના આણ્વીય દળની ગણતરી કરો. તો કે એટલે ઓગણચાલીસ, એસ એટલે બત્રીસ અને ઓ એટલે સોળ. તો કે ટુ છે એટલે બે ઓગણચાલીસ, એસ એક છે એટલે બત્રીસ અને ઓ ચાર ગુણ્યા સોળ, ઓગણચાલીસ દુ ઇઠોતેર વત્તા બત્રીસ વત્તા ચોસઠ એટલે એકસો ચુમ્મોતેર યુ. અગિયારમો, સંયોજકતા એટલે શું? તેનું મહત્ત્વ જણાવો. કોઈપણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની સાપેક્ષ શક્તિને તે તત્વની શું કહેવાય? સંયોજકતા. એનું મહત્ત્વ, કોઈ એક તત્વના પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજાય, કેવી રીતે સંયોજન બનાવે તે સંયોજકતાના આધારે નક્કી કરી શકાય છે. બારમો પ્રશ્ન, પાણી બનાવવા માટે હાઇડ્રોજનને ઓક્સિજન દળથી એક જેમ આઠના પ્રમાણમાં જોડાય. જો ત્રણ ગ્રામ હાઇડ્રોજન વાયુ સાથે સંપૂર્ણ પ્રક્રિયા કરવા માટે ઓક્સિજનનો કેટલો જથ્થો જરૂરી છે? તો પાણી બનાવવા માટે એક ગ્રામ હાઇડ્રોજન માટે ઓક્સિજન આઠ ગ્રામ, તો ત્રણ ગ્રામ હાઇડ્રોજન માટે તો કે આઠ તેરી ચોવીસ ગ્રામ, એટલે કે ત્રણ ગ્રામ હાઇડ્રોજન માટે ઓક્સિજનનું વજન ચોવીસ ગ્રામ જેટલું હોય છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ બીના પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ ચારના પ્રશ્ન જવાબ ઉપર. એ પહેલાં ફરી પાછું તમને યાદ દેવડાવી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. પ્રકરણ ચારની અંદર પહેલો પ્રશ્ન છે, સમસ્થાનિકોના કોઈપણ બે ઉપયોગો જણાવો. તો પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરેનિયમના સમસ્થાનિકનો ઉપયોગ અને બીજું કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં ઉપયોગ થાય છે. બીજો તફાવત છે પ્રોટીન અને ઇલેક્ટ્રોન, સોરી પ્રોટોન અને ઇલેક્ટ્રોન. તો પ્રોટોન છે એ ધન વીજભાર ધરાવે છે, જ્યારે ઇલેક્ટ્રોન એ ઋણ વીજભાર ધરાવે છે. પ્રોટોન પરમાણુના કેન્દ્રમાં હોય છે, જ્યારે ઇલેક્ટ્રોન પરમાણુ કેન્દ્રની આસપાસ જુદી જુદી કક્ષાઓમાં ભ્રમણ કરે છે. પ્રોટોનનું વજન ઇલેક્ટ્રોનના વજન કરતાં અઢારસો છત્રીસ ગણું છે, જ્યારે ઇલેક્ટ્રોનનું વજન પ્રોટોનની સરખામણીમાં નહિવત હોય છે. ત્રીજો, કાર્બન અને સોડિયમ પરમાણુમાં ઇલેક્ટ્રોનની વહેંચણી. હવે કાર્બનનો પરમાણુ ક્રમાંક છે છ, એટલે એની વહેંચણીમાં પહેલાં બે અને બીજી કક્ષામાં ચાર. તો કે કક્ષામાં બે ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન. અગિયાર એન એ એટલે કે સોડિયમ, એનો પરમાણુ ક્રમાંક છે અગિયાર. પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ અને ત્રીજી કક્ષામાં એક. તો કે કક્ષામાં બે, એલ કક્ષામાં આઠ અને એમ કક્ષામાં એક. ચોથો પ્રશ્ન છે, કોઈપણ તત્વના પરમાણુને દર્શાવવા માટેની સંજ્ઞા જણાવો. તો કોઈપણ તત્વના પરમાણુને દર્શાવવા માટે પરમાણ્વીય ક્રમાંક, દળાંક અને તત્વની સંજ્ઞા નીચે મુજબ છે. બરાબર, દાખલા તરીકે તમને કીધું છે દળાંક, તત્વની સંજ્ઞા અને પરમાણ્વીય ક્રમાંક, એટલે કે ચૌદ એન સાત, એમાં ચૌદને દળાંક કહેવાય, એને સંજ્ઞા કહેવાય અને સાતને પરમાણ્વીય ક્રમાંક કહેવાય. એ રીતે સોળને દળાંક કહેવાય, ઓને સંજ્ઞા કહેવાય અને આઠને પરમાણ્વીય ક્રમાંક કહેવાય. પાંચમો પ્રશ્ન છે, જો ઝેડ બરાબર આઠ હોય તો એ તત્વોની સંયોજકતા શું હશે અને તેનું નામ? તો જો ઝેડ બરાબર આઠ હોય તેને કહેવાય મિત્રો ઓક્સિજન અને એની સંયોજકતા છે બે. છઠ્ઠો પ્રશ્ન છે, સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહે છે, એનું મહત્વ સમજાવો. તો તત્વના પરમાણુની સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને સંયોજકતા ઇલેક્ટ્રોન કહે છે. એનું મહત્વ, સંયોજકતા ઇલેક્ટ્રોન દ્વારા પરમાણુનો ઉત્સર્જન વર્ણપટ અને પરમાણુના રાસાયણિક ગુણધર્મો સમજાવી શકાય છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રકરણ ચારના બે માર્કવાળા પ્રશ્ન. ઓકે મિત્રો, હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ છના બે માર્કવાળા પ્રશ્નો ઉપર. એ પહેલાં ફરી પાછું યાદ દેવડાવી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ જોઈ શકો. પ્રકરણ છની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે, અન્નવાહક પેશીના ઘટકો કયા કયા છે? તો જવાબ આવશે મિત્રો ચાલની નલિકા, સાથી કોષ, અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓ. પ્રશ્ન બે, વર્ધનશીલ પેશીના લક્ષણો જણાવો. તો આ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય છે. કોષો સ્પષ્ટ કોષ કેન્દ્ર અને વધારે ઘટ કોષ રસ ધરાવે છે. ત્રીજું, કોષ સેલ્યુલોઝયુક્ત પાતળી કોષ દિવાલ ધરાવે છે. અને ચોથું, કોષો રસધાની ધરાવતા નથી. ત્રીજો તફાવત છે મિત્રો અસ્થિ અને કાસ્થિ. તો અસ્થિ એટલે ઘન, બરડ અને અસ્થિતિસ્થાપક. કાસ્થિ ઘન, આંશિક રીતે કઠણ અને સ્થિતિસ્થાપક હોય છે. અસ્થિના પેશીકોષોને અસ્થિકોષો કહેવાય, કાસ્થિના પેશીકોષોને કાસ્થિકોષો કહેવાય. અસ્થિના આધારક દ્રવ્યમાં કેલ્શિયમ અને ફોસ્ફરસથી વધારે હોય, જ્યારે કાસ્થિના આધારક દ્રવ્યમાં પ્રોટીન અને શર્કરા વધારે હોય. અસ્થિ હાડપિંજરનું નિર્માણ કરી શરીરને આકાર આપે, ઉપરાંત શરીરના મુખ્ય અંગોને આધાર આપે છે. જ્યારે કાસ્થિ એ અસ્થિઓના સાંધાઓને લીસા બનાવે છે. અસ્થિને વાળી શકાતા નથી, કેટલાક કાસ્થિને વાળી શકાય છે. ચોથો પ્રશ્ન છે મિત્રો, સ્નાયુ પેશીના સામાન્ય લક્ષણો જણાવી સ્નાયુ પેશીના પ્રકારો લખો. તો સ્નાયુ પેશી છે એ લાંબા કોષની બનેલી હોય એટલે એને સ્નાયુ તંતુ કહેવાય. આ સ્નાયુ તંતુઓ વિશિષ્ટ પ્રકારનું સંકોચનશીલ પ્રોટીન આવેલું હોય, એને કારણે સંકોચન અને શિથિલનની ગતિ મળે છે. આથી આ પેશી આપણા શરીરમાં હલનચલન કે પ્રચલન માટે જવાબદાર છે. એના ત્રણ પ્રકાર છે: રેખિત સ્નાયુ પેશી, અરેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી. પાંચમો પ્રશ્ન છે, મેદપૂર્ણ પેશી ઉપર ટૂંક નોંધ. આ પેશી ત્વચાની નીચે અને આંતરિક અંગોની વચ્ચે જોવા મળે. આ પેશી ચરબીનો સંગ્રહ કરતી છે, કારણ કે પેશીના કોષો ચરબીના ગોલકોથી ભરેલા હોય છે અને એનું કામ ઉષ્માના નિયમનનું કાર્ય કરે છે. આ રીતના મિત્રો આકૃતિ છે એની. આ મેદબિંદુ છે, વચ્ચે કોષ કેન્દ્ર છે અને આ બહારની સપાટી એને મેદપૂર્ણ કોષ તરીકે ઓળખવામાં આવે છે.
છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, નીચે આપેલા પેશીના પ્રકારને ઓળખો. તો ત્વચા, તો આવશે સ્ત્રુત અધિચ્છદ પેશી, અસ્થિ સંયોજક પેશી, મૂત્રપિંડ નલિકાનું અસ્તર ઘનાકાર અધિચ્છદ પેશી અને વાહિપુલ જટિલ પેશી જલવાહક અને અન્નવાહક. સાતમો પ્રશ્ન છે, નીચે આપેલ આકૃતિના ભાગોના નામ. બરાબર મિત્રો, તો એ એટલે એને કહેવાય કોષ કેન્દ્ર, બી એને કહેવાય અક્ષ તંતુ, સી એટલે શિખાતંતુ અને ડી એટલે ચેતાતંતુ. એ જ રીતે બીજી આકૃતિઓ મિત્રો દોરેલ નથી, પણ તમારા એસાઇનમેન્ટની અંદર દોરેલ છે. બરાબર, હું તમને સીધા એના નામ આપું છું. એ એટલે છે ક્યુટિન, બી એટલે મૃદુતક, સી એટલે દઢોતક અને ડી એટલે જલવાહક. પછી નવમા દાખલા પ્રશ્નની અંદર એ તંતુકોષ છે, બી માસ્ટ કોષ છે, સી બૃહદ ભક્ષક કોષ છે અને ડી કોલાજન તંતુ છે. દસમા પ્રશ્નની અંદર એ એટલે ચાલની નલિકા, બી એટલે ચાલની પટ્ટિકા, સી એટલે અન્નવાહક મૃદુતક અને ડી એટલે સાથી કોષ. અગિયારમું, એની અંદર એ એટલે વાયુરંધ્ર, બી એટલે રક્ષક કોષો, સી હરિતકણ અને ડી અધિસ્તરીય કોષ. અને બાર, એની અંદર એ એટલે કોષ દિવાલ, બી એટલે રસધાની, સી એટલે કોષ કેન્દ્ર અને ડી એટલે કોષ દિવાલનું સ્થૂલન. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રકરણ એક, બે, ત્રણ, ચાર અને છના વિભાગ બીના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.